નમસ્તે મિત્રો, ગુજરાતી બિઝનેસ ક્લાસમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છીએ જે તમારા બિઝનેસને ડૂબતા બચાવી શકે, તમારી કમાણીને ડબલ કરી શકે અને તમને એવી ઊંચાઈએ લઈ જઈ શકે જ્યાંથી ગુજરાતનું આખું બિઝનેસ વર્લ્ડ તમારી સફળતાની વાહવાહ કરે. પણ એ પહેલા એક નાનો સવાલ: તમે ક્યારેય એવું વિચાર્યું છે કે જો તમારો ધંધો ફક્ત એક જ ચીજ પર ટકેલો હોય, એક પ્રોડક્ટ, એક આઈડિયા, એક માર્કેટ, અને એ ચીજ એક દિવસ નિષ્ફળ જાય તો શું થશે? બધું ખતમ, નહીં ને? ચાલો, હું તમને એક સાચી વાત કહું. મારો એક દોસ્ત છે, અમદાવાદમાં એની નાની ચાની દુકાન હતી. ગુજરાતીઓને ચા કેટલી ગમે છે એ તો આપણે બધા જાણીએ છીએ. સવારે ચા, બપોરે ચા, સાંજે ચા, રાતે ચા. ચા વગર ગુજરાતીનું દિવસ શરૂ જ નથી થતું. એની દુકાન ધમધમતી હતી, ગ્રાહકોની લાઈન લાગતી, ચાના કપ ગણાતા નહીં. એક દિવસે મને મળ્યો અને બોલ્યો, "યાર, મારો ધંધો એટલો સારો ચાલે છે કે હું બીજું કશું નથી વિચારતો." મેં હસીને કીધું, "ભાઈ, બહુ ખુશ ના થઈ જા, ચા તો ચાલે છે પણ આખો ધંધો એના પર ટકે એ ખતરનાક છે." અને થયું એવું જ. એક વખત ચાના ભાવ અચાનક આસમાને પહોંચી ગયા. 1 કિલો ચા પાવડરની કિંમત ડબલ થઈ ગઈ. ગ્રાહકો ઓછા થયા, કેટલાકે ઘરે જ ચા બનાવવાનું શરૂ કરી દીધું અને એની કમાણી એકદમ ધડામ થઈ ગઈ. એ મને ફરી મળ્યો, ચહેરો લટકાવીને બોલ્યો, "યાર, મારે હવે કંઈક બીજું વિચારવું પડશે." મેં કીધું, "ભાઈ, આને જ કહેવાય છે અવકોયની જરૂરત. જો તું ચા સાથે ફરસાણ કે કોલ્ડ ડ્રિંક્સ વેચવાનું શરૂ કર્યું હોત તો આજે આ દિવસ ના જોવો પડે." આજે આપણે એ જ વાત કરવાના છીએ: Diversification શું છે, એ તમારા બિઝનેસને કેમ બચાવી શકે છે અને ગુજરાતી બિઝનેસમેન તરીકે તમે એને તમારા ધંધામાં કેવી રીતે લાગુ કરી શકો. આપણી ગુજરાતી કહેવત છે, એક ટોપલીમાં બધા ઈંડા ના રાખવા. Diversification એટલે બસ આ જ, તમારા ઈંડા થોડા અહીં, થોડા ત્યાં, જેથી ટોપલી પડે તો પણ બધું ના ફૂટે. તો ચાલો, આ રમત શરૂ કરીએ. આ નાનો શબ્દ Diversification તમારા બિઝનેસને કેવી રીતે મોટો બનાવી શકે એ આજે સરળ ગુજરાતીમાં સમજીશું. અને હા, જો તમે એવું વિચારતા હો કે આ અંગ્રેજી શબ્દ શું બોલે છે, તો ચિંતા ના કરો, હું બધું આપણી મીઠી ગુજરાતીમાં એકદમ ચટાકેદાર રીતે સમજાવીશ. તો તૈયાર છો? ગાડી ચાલુ કરો, ચા લઈને બેસો અને ચાલો શરૂ કરીએ. Step 1: What is diversification? તો મિત્રો, સૌથી પહેલા આપણે સમજીએ કે આ Diversification એટલે શું? નામ થોડું અંગ્રેજી લાગે છે, પણ એનો મતલબ એકદમ સીધો અને સરળ છે. એટલે તમારા પૈસા, તમારી મહેનત કે તમારા બિઝનેસને એક જ જગ્યાએ નહીં, પણ ઘણી જગ્યાએ ફેલાવવું. એક જ ખેતરમાં બધું ના રોપો, થોડું અહીં, થોડું ત્યાં, જેથી જો એક ચીજ નિષ્ફળ જાય તો બીજી ચીજ તમારી લાજ રાખી લે.
ચાલો, એક ઉદાહરણથી સમજીએ. આપણા ગુજરાતના ખેડૂતને જુઓ, એ શું કરે છે? એ ફક્ત ઘઉં નથી ઉગાડતો, ખરું ને? એના ખેતરમાં ઘઉં પણ હોય, બાજરી પણ હોય, ચોખા પણ હોય અને થોડી શાકભાજી, ભીંડા, ટમેટાં, ગાજર એ પણ ઉગાડે છે. કેમ? કારણ સ્પષ્ટ છે. જો વરસાદ ઓછો પડે અને ઘઉંનો પાક બગડી જાય, તો બાજરી તો બચશે જ. કદાચ શાકભાજી બજારમાં સારો ભાવ લાવે. એટલે એની આખી સિઝન ખરાબ નથી થતી. હવે તમે કહેશો, "ભાઈ, હું તો ખેડૂત નથી, હું બિઝનેસમેન છું." અરે, લોજિક તો એ જ છે. બિઝનેસમાં પણ આ જ ફંડા લાગે છે. તમારા બધા પૈસા, બધી મહેનત, બધું એક જ ચીજ પર દાવ પર ના લગાવો. થોડું ફેલાવો, થોડું મિક્સ કરો, જેથી જો એક રસ્તો બંધ થઈ જાય, તો બીજો રસ્તો તમને આગળ લઈ જાય. જેમ કે, ધારો તમે ફક્ત નાસ્તાની દુકાન ચલાવો છો, ખમણ, ઢોકળા, ફાફડા બધું બનાવો છો. પણ એક દિવસ લોકો ડાયટ પર જાય, કહે કે ના, નાસ્તો નહીં ખાવું, કેલરી વધારે છે. તો તમારી દુકાન બંધ થઈ જાય? ના. જો તમે એની સાથે ચા, કોલ્ડ ડ્રિંક્સ કે નાની ચીજો, બિસ્કિટ, નમકીન ઉમેરી હોત, તો એક બંધ થાય તો બીજું તો ચાલે. આ જ છે diversification, એક જ ડગલે નહીં, ઘણા ડગલે ચાલવું. સરળ ને? આ નાની સમજણ તમારા બિઝનેસને મજબૂત બનાવી શકે છે. તો ચાલો, આગળ વધીએ અને જોઈએ કે આ બિઝનેસમાં કેવી રીતે કામ કરે છે. Step 2: Diversification in business. હવે આપણે વાત કરીશું કે આ diversification બિઝનેસમાં કેવી રીતે કામ કરે છે. મિત્રો, ગુજરાતમાં આપણે આવા ઉદાહરણો રોજ જોતા હોઈએ છીએ. આપણા ગુજરાતી બિઝનેસમેનની ખાસિયત જ એ છે કે એ રિસ્ક લેવામાં માહેર છે અને સ્માર્ટલી ધંધો ફેલાવવામાં પણ. ચાલો, એક દાખલો જોઈએ. ધારો કે તમે ટેક્સટાઇલનો ધંધો કરો છો, સુરતમાં બેસીને ફક્ત સાડીઓ બનાવો છો. ગુજરાતી સાડીઓની દુનિયાભરમાં ડિમાન્ડ છે. રેશમની, બાંધણી, જરીવાળી, લોકો લગ્નમાં, તહેવારોમાં ખરીદે છે. તમારો ધંધો ધમધમતો ચાલે છે. પણ એક દિવસ શું થાય? ફેશન બદલાઈ જાય. નવી પેઢી કહે, "ના, સાડી નહીં, અમને જીન્સ કે ડ્રેસ જોઈએ." કે પછી બજારમાં કોઈ નવું ટ્રેન્ડ આવે અને સાડીઓની ખરીદી ઓછી થઈ જાય. તો તમે શું કરશો? હાથ પર હાથ ધરીને બેસી રહેશો? નહીં ને? અહીં diversification તમારા રેસ્ક્યુમાં આવે છે, જેમ ફિલ્મોમાં હીરો આવે છે એમ. તમે સાડીઓ બનાવો છો, બરાબર? પણ એની સાથે થોડું નવું શું કરી શકો? કુર્તા બનાવવાનું શરૂ કરો, બેડશીટની લાઇન શરૂ કરો, કે બાળકોના કપડાં, નાની ફ્રોક, શર્ટ એનું પ્રોડક્શન ચાલુ કરો. આ રીતે જો સાડીઓનું માર્કેટ ડાઉન જાય, તો કુર્તા કે બેડશીટ તમારી નાવ બચાવી લેશે. એક ગુજરાતી બિઝનેસમેનને હું જાણું છું, એની સાથેની વાત તમને જરૂર ગમશે. એણે ટેક્સટાઇલમાંથી શરૂઆત કરી, સાડીઓ, ડ્રેસ મટીરિયલ બધું બનાવતો.
પણ એને ખબર હતી કે એક જ ધંધા પર નથી ટકવું. તો એણે શું કર્યું? એક દિવસ એ બજારમાં ગયો, જોયું કે ગુજરાતી ખોરાકની ડિમાન્ડ કેટલી છે, ખાસ કરીને મસાલા. એણે બીજો ધંધો શરૂ કર્યો, હળદર, મરચું, ધાણા જીરુંનું પ્રોડક્શન. આજે એની બંને કંપનીઓ ધમધમે છે, ટેક્સટાઇલ ચાલે છે, મસાલા ચાલે છે. એ મને મળ્યો અને હસીને બોલ્યો, "ભાઈ, જો એક ડૂબે તો બીજી તો મને તરાવશે જ." બીજું ઉદાહરણ લઈએ, અમદાવાદની એક ચા નાસ્તાની દુકાન. શરૂઆતમાં એ ફક્ત ચા વેચતી હતી, ગરમાગરમ ચા, ગુજરાતીઓનું ફેવરિટ. સવારે ઓફિસ જતા લોકો, બપોરે ગપ્પાં મારતા દોસ્તો, બધા એની ચા પીતા. પણ એક દિવસ ચાના ભાવ વધ્યા, ગ્રાહકો ઘટ્યા. દુકાનદારે વિચાર્યું, હવે શું? એણે તરત જ નવું કર્યું, ચા સાથે ફરસાણ ઉમેર્યું, ગાંઠિયા, ચેવડો, સેવ. પછી બિસ્કિટ રાખ્યા, કોલ્ડ ડ્રિંક્સ શરૂ કરી. હવે શું થયું? ચાની ડિમાન્ડ ઓછી થાય તો ફરસાણ ચાલે, ફરસાણ ના ચાલે તો કોલ્ડ ડ્રિંક્સ ચાલે. એની કમાણી ક્યારેય નથી બંધાતી. આ જ છે અવકોયની જાદુઈ તાકાત: એક ધંધો નહીં, ઘણા નાના રસ્તા બનાવો, જેથી બજાર ગમે તે રીતે બદલાય, તમે હંમેશા ગેમમાં રહો. Step 3: Diversification in investing. હવે આપણે રોકાણની દુનિયામાં ડોકિયું કરીએ, એટલે કે તમારા મહેનતના પૈસાને કેવી રીતે સ્માર્ટલી ફેલાવવા. ચાલો એક સીધી વાત કરીએ. ધારો તમે તમારા બધા પૈસા એક જ શેરમાં લગાવી દીધા, કોઈ કંપનીના શેર ખરીદ્યા, ખૂબ આશા રાખી કે આ તો ચાર ગણું વધશે, હું લખપતિ બની જઈશ. પણ એક દિવસ સમાચાર આવે, અરે રે, એ કંપની ડૂબી ગઈ. બસ, ગયા તમારા પૈસા. શેરનું માર્કેટ ડાઉન, તમારું બેંક બેલેન્સ ઝીરો અને હાથમાં ફક્ત એક નકામું સર્ટિફિકેટ. અરે, ડર્યા શું? ચિંતા ના કરો. આવું થાય એ પહેલા આપણે સમજી લઈએ કે diversification અહીં કેવી રીતે બચાવે છે. જો તમે તમારા પૈસાને એક જ જગ્યાએ નહીં, પણ થોડું અહીં, થોડું ત્યાં લગાવો, તો રિસ્ક એકદમ ઓછું થઈ જાય છે. જેમ કે થોડા પૈસા શેરમાં લગાવો, થોડા સોનામાં, થોડા જમીનમાં કે બેંકમાં ફિક્સ્ડ ડિપોઝિટમાં. એક ડૂબે તો બીજું તો તમને બચાવશે ને? ગુજરાતીઓની એક ખાસ વાત છે, આપણને સોનું ખરીદવું એટલું ગમે છે કે લગ્ન હોય, દિવાળી હોય કે ઘરમાં નવું ફ્રીજ લેવું હોય, કંઈક ને કંઈક બહાને સોનું ખરીદીએ જ છીએ. ખરું ને? પણ હું એક દોસ્તને મળ્યો, એ એકદમ સ્માર્ટ ઇન્વેસ્ટર હતો. મેં એને પૂછ્યું, "ભાઈ, તું તો સોનાનો શોખીન છે, તારા બધા પૈસા સોનામાં જ લગાવે છે ને?" એ હસ્યો અને બોલ્યો, "ના યાર, હું ફક્ત સોનામાં નથી રોકતો. થોડું સોનામાં, થોડું શેરમાં, થોડું મ્યુચ્યુઅલ ફંડમાં અને થોડું મારા નાના બિઝનેસમાં લગાવું છું." મેં પૂછ્યું, "આ બધું કેમ?" એનું લોજિક એટલું સરળ હતું કે મને વિચારવું પડ્યું. એ બોલ્યો, "જો સોનાના ભાવ ઘટે તો શેર તો ચાલશે જ. શેર ડાઉન જાય તો મ્યુચ્યુઅલ ફંડ મને સપોર્ટ કરશે. અને જો બધું જ ખરાબ થઈ જાય તો મારો બિઝનેસ તો ચાલે છે ને?"
એકદમ સાચું ને? એણે પોતાના પૈસાને એક ટોપલીમાં નહીં, ઘણી ટોપલીઓમાં વહેંચી દીધા, જેથી એક પડે તો બીજી તો ઊભી રહે. આ જ છે અવકોયની તાકાત. રોકાણમાં તમારા પૈસાને એક જ ઘોડા પર નહીં, ઘણા ઘોડાઓ પર સવારી કરાવો. જો એક ઘોડો થાકી જાય, તો બીજો તમને રેસ જીતાડશે. ગુજરાતીઓ સોનું ખરીદવામાં માસ્ટર છે, પણ થોડું મિક્સ કરીએ તો નફો પણ માસ્ટર બની જશે. સ્ટેપ 4: વાય it's smart વત્તા રિયલ લાઈફ એક્ઝામ્પલ. તો મિત્રો, હવે મુખ્ય સવાલ, આ diversification શા માટે સ્માર્ટ છે? સીધું કહું તો, એ તમને બે મોટી ચીજો આપે છે, સુરક્ષા અને સફળતા. એક નાની ચાવીથી તમે ઘણા તાળા ખોલી શકો. એક જ નાનકડો આઈડિયા તમારા બિઝનેસને ડૂબતો બચાવી શકે અને સાથે સાથે નવા નફાના દરવાજા પણ ખોલી શકે. આને આપણે એમ સમજીએ, ધંધો કરવો એટલે દરિયામાં નાવ ચલાવવા જેવું છે. જો તમારી નાવ એક જ પાટિયા પર ટકેલી હોય અને એ પાટિયું તૂટી જાય, તો નાવ ડૂબી જશે ને? પણ જો તમે ઘણા મજબૂત પાટિયા લગાવ્યા હોય, તો એક તૂટે તો બીજા તો તમને તરતા રાખશે. Diversification એટલે આ જ, તમારા બિઝનેસ કે રોકાણના પાટિયા ફેલાવવા, જેથી તોફાન આવે તો પણ તમે ડૂબો નહીં, ઊભા રહો. ચાલો, એક સાચું ઉદાહરણ જોઈએ, સુરતનો એક હીરાનો વેપારી. સુરત તો હીરાની નગરી છે ને? દુનિયાભરના હીરા અહીંથી પસાર થાય છે. આ વેપારીએ શરૂઆતમાં ફક્ત હીરા પર ધ્યાન આપ્યું, હીરાની ખરીદી, હીરાનું પોલિશિંગ, હીરાનું વેચાણ. એનો ધંધો એટલો સારો ચાલતો કે એ દર વર્ષે નવું ઓફિસ ખોલતો. પણ એક વખત શું થયું? હીરાનું માર્કેટ ડાઉન ગયું, આંતરરાષ્ટ્રીય બજારમાં ડિમાન્ડ ઘટી, ભાવ પડ્યા અને ગ્રાહકો ઓછા થઈ ગયા. એની કમાણી અચાનક ધડામ થઈ ગઈ. એ વિચારમાં પડી ગયો, હવે શું કરું? આ તો મારો એકમાત્ર ધંધો હતો. પણ ગુજરાતી બિઝનેસમેન ક્યારેય હાર નથી માનતો, ખરું ને? એણે બેસીને વિચાર્યું અને એક નવો આઈડિયા આવ્યો, નકલી જ્વેલરી. એણે નકલી હીરા, ઝીરકોન અને સસ્તી ધાતુની જ્વેલરી બનાવવાનું શરૂ કર્યું, જે લગ્નમાં, પાર્ટીઓમાં લોકો ખરીદે. શું થયું? હીરાનું માર્કેટ ડાઉન હતું, પણ નકલી જ્વેલરીની ડિમાન્ડ વધી. આજે એની બંને લાઇન ચાલે છે. હીરાનો ધંધો જ્યારે ઉછળે છે ત્યારે નફો આપે અને જ્યારે નીચે જાય ત્યારે નકલી જ્વેલરી એને ટેકો આપે. એ મને મળ્યો અને હસીને બોલ્યો, "ભાઈ, જો હું એક જ ધંધા પર અટકી ગયો હોત, તો આજે રસ્તા પર ફરતો હોત. અવકોએ મને બચાવી લીધો." આ જ છે અવકોયની સ્માર્ટનેસ: રિસ્ક ઓછું, નફો વધુ અને તમારા હાથમાં ઘણા રસ્તા. એક દરવાજો બંધ થાય તો બીજો ખુલે. બસ, એવી રીતે ગોઠવણ કરો કે તમે હંમેશા ગેમમાં રહો. સ્ટેપ 5: the flip side વત્તા ક્વિક ટિપ. પણ એક મિનિટ, મિત્રો, રાહ જુઓ. આ અવકોયની વાતમાં બધું જ સોના જેવું ચમકતું નથી હોતું. એમાં પણ થોડું ધ્યાન રાખવું પડે છે, નહીં તો ફાયદાને બદલે નુકસાન થઈ શકે.
જો તમે બહુ વધારે Diversification કરી નાખો, એટલે કે બધું જ કરવા દોડી પડો, તો તમે તમારું ફોકસ ગુમાવી દેશો. એક ગુજરાતી કહેવત છે ને, બધું ઝાલવું એટલે કશું ના ઝાલવું. ચાલો, એક સાચી વાત કહું. મારો એક ગુજરાતી બિઝનેસમેન દોસ્ત હતો. એની મહેનત અને જોશ જોતાં લાગતું કે એ તો આખું બજાર જીતી લેશે. એણે શું કર્યું? એક દિવસ એણે ચાની દુકાન શરૂ કરી, ગરમાગરમ ચા, ગુજરાતીઓનું ફેવરિટ. થોડા દિવસે એણે વિચાર્યું, ચાલ, ફરસાણ પણ ઉમેરું, ગાંઠિયા, ચેવડો, ભેળ. પછી એને લાગ્યું, કપડાનો ધંધો પણ સારો છે, તો એણે નાની દુકાનમાં કુર્તા, સાડી વેચવાનું શરૂ કર્યું. એટલું ઓછું હતું એમ, એણે શેરમાં પણ પૈસા લગાવી દીધા. હવે શું થયું? એ ચા બનાવે તો ફરસાણ સળગી જાય, ફરસાણ બનાવે તો કપડાની દુકાન પર ધ્યાન ના જાય, અને શેરનું માર્કેટ તો એને ખબર જ નહીં. બધું સંભાળવા જતાં એ એકેય ચીજ સાચવી ના શક્યો અને આખરે ધંધો બગડી ગયો. એ મને મળ્યો અને બોલ્યો, "યાર, મેં બધું કરવા જતાં બધું ગુમાવી દીધું." મેં કીધું, "ભાઈ, Diversification સ્માર્ટલી કરવાનું હોય, ગડબડ નહીં." તો શીખવાની વાત એ છે કે બેલેન્સ જરૂરી છે. બધું નહીં, પણ થોડું અને સમજી વિચારીને કરો. નહીં તો એક પણ ધંધો નહીં ચાલે અને તમે બધું ગુમાવી બેસશો. Diversification એટલે રમત રમવી, પણ એવી રીતે કે તમે હંમેશા જીતતા રહો, હારતા નહીં. હવે એક સરળ ટીપ: નાનું શરૂ કરો, મિત્રો. તમારા બિઝનેસમાં એક નવી ચીજ ઉમેરો અને ટેસ્ટ કરો. જેમ કે, નાસ્તાની દુકાન ચલાવો છો? એમાં ચાસણીનું ફરસાણ, ગુલાબ જાંબુ, બુંદીના લાડુ ઉમેરો. જુઓ કે ગ્રાહકોને ગમે છે કે નહીં. જો ચાલે, તો ધીમે ધીમે આગળ વધો, થોડું કોલ્ડ ડ્રિંક્સ, થોડું બિસ્કિટ. એક પછી એક પગલું ભરો, જેથી ફોકસ પણ રહે અને નફો પણ વધે. મિત્રો, જો તમને આ અવકોયનો આઈડિયા ગમ્યો હોય, એટલે કે પૈસા ફેલાવવા, રિસ્ક ઓછું કરવું અને નફાના નવા રસ્તા ખોલવા, તો હું તમને એક એવી ચીજ સજેસ્ટ કરવા માંગુ છું જે તમારા બિઝનેસ અને રોકાણની સમજને બીજા લેવલ પર લઈ જશે. એ છે એક book, The Intelligent Investor by Benjamin Graham. આ બુકને રોકાણની દુનિયાની બાઇબલ કહેવાય છે, પણ એ ફક્ત શેર કે સોનાની વાત નથી કરતી. એ બિઝનેસમેન માટે પણ એટલી જ કિંમતી છે, ખાસ કરીને આપણા જેવા ગુજરાતીઓ માટે, જેમને દરેક પૈસાની કિંમત ખબર હોય છે. મેં આ બુક વાંચી અને એમાંથી મને એવી ચીજો શીખવા મળી જે મારા ધંધામાં આજે પણ કામ આવે છે. ત્રણ ચીજો મને ખૂબ ગમી. એક, તમારા પૈસાને કેવી રીતે સુરક્ષિત રાખીને ફેલાવવા, જેમ આપણે સોનું ખરીદીએ છીએ, પણ થોડું બીજે પણ લગાવીએ. બીજું, રિસ્ક લેવાનું બેલેન્સ, ના બહુ ડરવું, ના બહુ લપાકવું, બસ સમજીને આગળ વધવું. અને ત્રીજું, લાંબા ગાળાની સફળતા એટલે આજે નહીં, પણ આવનારા વર્ષોમાં તમારો ધંધો કે રોકાણ કેવી રીતે મજબૂત બનશે એનો રોડમેપ. આ બુકમાં એવા આઈડિયા છે કે જે વાંચીને મને લાગ્યું, આટલું સરળ લોજિક મને પહેલા કેમ ના સમજાયું?
ગુજરાતીઓને તો ધંધાની નસ નસમાં લોહીની જેમ દોડે છે, પણ આ બુક એ લોહીને થોડું વધુ સ્માર્ટ બનાવી દે છે. જો તમે તમારા બિઝનેસ કે રોકાણને નવો આકાર આપવા માંગો છો, એટલે કે નફો વધારવો છે, રિસ્ક ઓછું કરવું છે અને લાંબી રેસનો ઘોડો બનવું છે, તો આ બુક ખરીદીને જરૂર વાંચો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં એની લિંક મૂકી છે, થોડો ટાઈમ કાઢીને ચેક કરજો. એક નાનું રોકાણ આ બુકમાં કરશો અને તમારી ગ્રોથની શરૂઆત થઈ જશે. આ બુક તમને એ શીખવશે જે બજારમાં ટકવા માટે જરૂરી છે, અને એ પણ સરળ રીતે. તો મિત્રો, આજે આપણે એક સોના જેવી ચીજ શીખ્યા. Diversification એટલે તમારા બિઝનેસ કે રોકાણને સ્માર્ટલી ફેલાવવું, રિસ્ક ઓછું કરવું, નવી તકો ઝડપવી અને તમારા ધંધાને એવી મજબૂત જગ્યાએ લઈ જવું કે બજાર ગમે તેટલું હલે, તમે હંમેશા ટોચ પર રહો. આપણી ગુજરાતી કહેવત યાદ છે ને? એક જ ટોપલીમાં બધા ઈંડા ના રાખવા. તો થોડું મિક્સ કરો, થોડું રમો અને જુઓ કે તમારો ધંધો કેવી રીતે આકાશને આંબે છે, જેમ ગુજરાતીઓની મહેનત દુનિયાભરમાં ઉડે છે એમ. હવે બોલ બદલાય છે, મિત્રો, હવે તમારી વારી છે. આ બધું શીખ્યા પછી તમે શું કરવાના છો? નીચે કોમેન્ટમાં જણાવો, તમે ક્યારેય તમારા બિઝનેસમાં diversification કર્યું છે? કોઈ નાની ચીજ ઉમેરી હોય, કોઈ નવું રોકાણ કર્યું હોય, તમારી સ્ટોરી શેર કરો. કે જો કોઈ સવાલ હોય, ભાઈ, આ કેવી રીતે શરૂ કરું, તો એ પણ પૂછો. મને તમારી વાત સાંભળવી ગમશે અને બીજા ગુજરાતી બિઝનેસમેનને પણ એમાંથી શીખવા મળશે. અને હા, જો આ વિડિયો તમને ગમ્યો હોય, જો તમને લાગ્યું હોય કે આ તો મારા ધંધા માટે કામનું છે, તો એક લાઇક તો બને ને? લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરરોજ નવું, ચટાકેદાર અને ઉપયોગી કંઈક તમારા સુધી પહોંચે. ડિસ્ક્રિપ્શનમાં મેં the intelligent ઇન્વેસ્ટરની લિંક મૂકી છે, એ પણ ચેક કરજો, એ તમારા બિઝનેસની ગેમ બદલી નાખશે. અને છેલ્લે, એક નાની ચેલેન્જ તમારા માટે. આજે એક નાનું પગલું ભરો તમારા બિઝનેસને મજબૂત કરવા માટે. ચાસણીનું ફરસાણ ઉમેરો, થોડું શેરમાં લગાવો કે એક નવું આઈડિયા ટ્રાય કરો, પણ કંઈક શરૂ કરો. ચાલો, આજથી જ તમારી સામ્રાજ્યની શરૂઆત કરીએ, એક એવી સામ્રાજ્ય જે ગુજરાતની મહેનત અને સમજણથી બનશે. તમે તૈયાર છો ને? નમસ્તે.